સુરતમાં ગરીબોના અનાજમાં ગોલમાલ કરનારાઓ સામે હવે 16 ટીમો તપાસ કરશે. સુરતમાં ગરીબોને અપાતા સરકારી અનાજમાં ગોલમાલ થતી હોવાનું સામે આવ્યું છે. ખુદ ભાજપ કોર્પોરેટર દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખી ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારબાદ હવે સુરત પુરવઠા વિભાગ હરકતમાં આવ્યું છે. તો પુરવઠા વિભાગ દ્વારા 16 ટીમો બનાવવામાં આવી છે, જે 60 દુકાનદારો સામે 16 ટીમો તપાસ કરશે. દુકાનદારોના તમામ અનાજ સીઝ કરી તપાસ કરવામાં આવશે. કોઈ ખામી કે બેદરકારી દખવાશે તો કાર્યવાહી કરવામાં આવશે તેમ પુરવઠા વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે. પુરવઠા અધિકારી ડીડી શાહે જણાવ્યું છે કે તપાસ દરમિયાન ગોલમાલ સામે આવશે, જો જરૂર જણાશે તો પોલીસ કાર્યવાહી પણ કરવામાં આવશે. ખામી જણાશે તો ફાઇનાન્શિયલ દંડ, પરવાનો સસ્પેન્ડ, પરવાનો રદ કરવામાં આવશે. સાથે જ સોફ્ટવેર સાથે છેડછાડ કરી હશે તો સાયબર ક્રાઇમમાં પણ ફરિયાદ કરાશે. તો ભાજપના કોર્પોરેટર ઉર્મિલા ત્રિપાઠીએ ઉધનાની 16 દુકાનોમાં ગોબાચારીની લેખિત ફરિયાદ કલેક્ટરને આપી છે. પરવાનેદારોએ દુકાનનો હવાલો તોલાટોને આપી દીધો છે. તોલાટો 5થી 10 કિલો અનાજ દરેક રેશન કાર્ડ દીઠ ઓછું આપી બજારમાં ઊંચા ભાવે 20થી 25 રૂપિયામાં વેચી રહ્યા છે. કલેક્ટરને કરાયેલી ફરિયાદમાં ઉધનાની સસ્તા અનાજની દુકાનના નામોનો પણ ઉલ્લેખ કરાયો છે. દુકાન number U7, U72, U2, U41, U44, U56, U69, U74, U78, U93, U99, U105, U702, U50, U116 ઉપરાંત અન્ય સસ્તા અનાજની દુકાનોમાં ગરીબોને લૂંટવામાં આવી રહ્યા છે.
થઈ છે, કેટલી ટીમ બનાવી છે, કઈ કઈ રીતે કામ કરશે?
જી, અમને 10મી તારીખે માન્ય પદાધિકારી દ્વારા ફરિયાદ મળી હતી, જે અન્વયે ઉધના ઝોનની જે 16 દુકાન છે એમાં એમણે રાશન કાર્ડ ધારકોને અનાજ ઓછું મળતી હોવાની પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ કરી છે. જે અન્વયે જિલ્લા કક્ષાએથી અમે ટીમ બનાવી અને અત્યારે ફિલ્ડમાં મોકલી છે અને તમામ દુકાનોમાં આજે જ તપાસ પૂર્ણ કરવામાં આવશે અને જે પણ તથ્ય હશે એના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, કેટલી ટીમ બનાવી છે અને કઈ રીતની કામગીરી કરશે અને શું એમાં એ આવી શકે છે?
જી, અમે કુલ 16 દુકાનોમાં એક સાથે તપાસ કરવા માંગીએ છીએ, એટલે અમે 16 ટીમ બનાવી છે અને સોળે સોળ દુકાનોમાં તપાસ આજે પૂર્ણ કરશે. મામલતદાર શ્રી ઉધના અને મજૂરા એમને કોર્ડિનેશન કરી રહ્યા છે અને એ અન્વયે જે પણ વધઘટ સામે આવશે જથ્થાની, પરવાનેદારની કોઈ અન્ય વિગત સામે આવશે, રાશન કાર્ડ ધારકોના નિવેદન સામે આવશે, તે અન્વયે અમે એન્ફોર્સમેન્ટ પર કેસ દાખલ કરી અને એના વિરુદ્ધ કાર્યવાહી કરીશું.
2 મિનિટ ફોન કરો. સર, તો આમાં માનો કે કોઈ દોષિત થાય તો એમાં કઈ રીતની એમને પર કાર્યવાહી થઈ શકે છે?
જી, આમાં આવશ્યક ચીજવસ્તુ અધિનિયમ હેઠળ અમે કાર્યવાહી કરતા હોઈએ છીએ.
શું પ્રાધાન્ય છે?
જે ગ્રેવિટી ઓફ ક્રાઇમ છે એના આધારે કાર્યવાહી નક્કી થાય છે. જો 1 લાખ સુધીનો કોઈ કેસ બને તો એ મારી પાસે ચાલતો હોય છે, 1 લાખથી ઉપર સાહેબ, મોટા સાહેબ પાસે ચાલતો હોય છે અને એમાં ફાઇનાન્શિયલ લાયબિલિટી થાય, દંડ નક્કી કરી શકીએ, દુકાન સસ્પેન્ડ પણ થઈ શકે, દુકાન રદ પણ થઈ શકે અને કોઈ સોફ્ટવેરના કોઈ ઇસ્યુ આવે તો સાયબર ફરિયાદ પણ થઈ શકે.
અને સર, હમણાં જે રીતની ફરિયાદ આવી છે તેમાં સરકારી અનાજ ધારકો તો જે લાભાર્થીઓ છે તેને ધમકીઓ આપતા હતા, રાશન કાર્ડ બંધ કરી દેવા સુધીની પણ વાત કરી છે, તો એનું પણ કોઈ ધ્યાનમાં લેવાશે?
બિલકુલ બિલકુલ. રાશન કાર્ડ બંધ કરવાની સત્તા કોઈ દુકાનદાર પાસે હોતી નથી. એ ઝોનલ ઓફિસર અને તાલુકા મામલતદારની ટીમ નક્કી કરતી હોય છે કે કયા રાશન કાર્ડ ધારકોને અનાજ આપવાપાત્ર છે કે નહીં. એટલે એ તો બિલકુલ એમાં તથ્ય કોઈ વાતમાં નથી, પણ જો કોઈ દુકાનદાર આવું ગેરવર્તણૂક કરતો જણાશે, એના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે, અને સર, એક છેલ્લો સવાલ કે જે અનાજ સરકાર દ્વારા જે કોન્ટ્રાક્ટરો છે તેને આપવામાં આવે છે સરકાર તરફ, એને પૂરતું આપવામાં આવે છે કે નહીં, અને તેની સામે જે ધારકોને મળવું જોઈએ અનાજ ના પૂરું આપતા હોય તો કઈ રીતનું કામગીરી?
બિલકુલ, એફસીઆઈ દ્વારા અમારા જિલ્લા ગોડાઉનમાં અનાજ આવતું હોય છે. ગોડાઉનમાંથી અમે લોકો એમને દુકાને મોકલતા હોઈએ છીએ. આ તમામ સિસ્ટમ અમે લોકો ટેકનોલોજી એનેબલ કરી અને મોનિટરિંગ કરતા હોઈએ છીએ. એટલે we are ensuring that all the food grains are reaching the FPS shops અને એફપીએસ શોપ્સથી બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા એ ગ્રાહકને મળે. પણ જો આમાં કોઈ નાની મોટી ફરિયાદ જેમ આ ઉધના ઝોનની મળી એ અમને મળશે તો અમે એની કાર્યવાહી કરીએ છીએ.
ઓકે.